ભચાઉમાં ડિગ્રી નહીં હોવા છતાં પણ સ્ત્રીરોગની સારવાર કરતા તબીબ સામે આખરે અનેક સંસ્થાએ નાયબ કલેક્ટર શ્રી સૂર્યવંશીને આવેદનપત્ર પાઠવ્યું. હવે જોઈએ સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી ભચાઉ શહેર કોળી ઠાકોર સામાજિક સંગઠન કેળવણી મંડળના પ્રમુખ દેવાભાઈ, ઉપપ્રમુખ કલ્પેશભાઈ અને મંત્રી રાઘુભાઈ પીપળિયા દ્વારા એક આવેદનપત્ર અધિક નાયબ કલેક્ટર શ્રી સૂર્યવંશી સાહેબને આપવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે અંજારમાં ભચાઉમાં જે ખાસ કરીને જયશ્રી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ડૉક્ટર લલિત ઠક્કર દ્વારા જે સ્ત્રી રોગનું કામ કરવામાં આવે છે, સ્ત્રી રોગના દર્દીઓને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, બિલકુલ ગેરવ્યાજબી છે. આ ડૉક્ટર લલિત ઠક્કર એ ડિગ્રી ધારક નહીં હોવાનું પણ તેમને આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ આક્ષેપને ખાસ કરીને ભીમા કોરેગાંવ સેનાના પદાધિકારીઓએ પણ સમર્થન આપ્યું છે. તેમને પણ પ્રાંત અધિકારી શ્રી સૂર્યવંશી સાહેબને એક આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી આ અંગે યોગ્ય કરવા માટેની માગણી કરવામાં આવી છે. અને ડૉક્ટર લલિત ઠક્કર જે ઊંટવૈદું કરી રહ્યા છે તેમની પાસે ડિગ્રી ન હોવા ડિગ્રી ન હોવા છતાં પણ તેઓ આ સ્ત્રી રોગનું કામ કરતા કરતા હોય છે. પરિણામે ક્યાંક ને ક્યાંક દર્દીઓને મોટી હાલાકી સર્જાતી હોય છે. દર્દીઓની જાન જાય છે કે બાળકની જાન જાય તેવા પણ પ્રશ્નો ખડા થતા હોય છે. ત્યારે આજે વિધિવત રીતે પ્રાંત અધિકારી સૂર્યવંશી સાહેબને એક આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી આ જવાબદાર ડૉક્ટર સામે પગલાં લેવાની માગણી કરવામાં આવી છે.
મારું નામ doctor Lalit V Thakkar, general practitioner, Bhachau.
હા સાહેબ, હવે બનાવ
Actually શું છે, હું ચાલીસ વર્ષથી અહીંયા ડૉક્ટર તરીકે સેવા આપું છું, પણ છેલ્લા બે વર્ષથી મેં મારી હોસ્પિટલનો જે ગાયનેક વિભાગ છે એ બીજી પાર્ટીને ભાડે આપેલો છે અને બે વર્ષથી બીજી પાર્ટી આ હોસ્પિટલ ચલાવે છે. ડૉક્ટરોની નિમણૂક કરવામાં અને હોસ્પિટલ ચલાવવામાં સંપૂર્ણ રોલ એમનો હોય છે, મારો કોઈ રોલ નથી. હું માત્ર સવારે દસથી બે ચાર કલાક માટે જનરલ પ્રેક્ટિસ વિભાગ સંભાળવા માટે જ ગાંધીધામથી અહીંયા આવું છું. જે કંઈ બનાવ બન્યો એમાં મેં ડૉક્ટરની પસંદગી કરેલી નથી, ડૉક્ટરની નિમણૂક કરેલી નથી. ડૉક્ટરની નિમણૂક અને પસંદગી જે વહીવટદાર લોકો છે એ લોકોએ કરેલી છે. બાકી આગળની બીજી કોઈ માહિતી મને ખબર નથી.
વહીવટદાર લોકો કોણ છે?
વહીવટદારમાં ભાવેશભાઈ અંજારવાળા, ભાવેશભાઈ જોશી કે એવું છે, ભાવેશભાઈ જોશી અને એક વિજયભાઈ ઠક્કર, બે જણ સંભાળે છે.
આ આ ડોક્ટર કેટલા ટાઈમથી પ્રેક્ટિસ કરે?
આ ડૉક્ટર અહીંયા બે મહિનાથી લગભગ આવ્યા હતા.
તમે એને જાણ કરી કે તમે?
કોઈ જાણ કરવામાં જ નથી આવી.
ના ના, હમણાં હવે ક્યારે જાણ થઈ?
હવે તે દિવસે જ્યારે આ લોકો આવ્યા એમને લેવા માટે, ત્યારે હું ગાંધીધામ હતો, સાંજના ટાઈમમાં આવ્યા હતા, ત્યારે મને કમ્પાઉન્ડરે ફોન કર્યો કે આ રીતનું છે, એટલે મેં સત્તાવાળાને જાણ કરી, જે લોકો વહીવટદાર છે એમને જાણ કરી.
શું રજૂઆત હતી સાહેબ આપની આજે?
અમારી રજૂઆત હતી કે ભચાઉ મધ્યે મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલના સંચાલક લલિત વી ઠક્કર દ્વારા એક મર્ડરના આરોપીને ગેર ખોટી ડિગ્રીના આધારે અહીં રાખી અને ભચાઉની જનતા સાથે ભચાઉની જનતાના જીવને જોખમમાં મૂકવાની પ્રયાસ ચાલુ આજ બે વર્ષથી ચાલુ હતો અને એમાં અમુક સ્ત્રીઓના જીવ પણ ગયા એવા પણ મેસેજ મળેલ છે. તો લલિત વી ઠક્કર ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને આ હોસ્પિટલના તમામ સંચાલકો ઉપર કાયદેસર કાર્યવાહી કરી અને તમામની ધરપકડ કરી અને આની ઉચ્ચ કક્ષાએ પૂછપરછ થાય તો આમાંથી જે પણ સનોવણીઓ છે તે પણ નીકળી શકે એવી છે એવી અમને શંકા છે. તે માટે આજ અમે ભચાઉ ભીમા કોરેગાંવ સેના તેમજ ભચાઉ શહેર કોળી ઠાકોર સામાજિક સંગઠન કેળવણી મંડળ દ્વારા કલેક્ટર, નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા.